તો ઉમરગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી સરીગામ 2 બેઠકના પ્રચાર અર્થે સરીગામ વિકાસ મંચના પ્રેરક રાકેશ કમલાશંકર રાયની અધ્યક્ષતામાં સરીગામ રમજાનગર જૂની પોસ્ટ ઓફિસ વોલીબોલ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, મતદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબાને જંગી બહુમતીથી વિજયી બનાવવા એક સાથે સુર પુરાવ્યો હતો. સરીગામના વિકાસ કાર્યોની ગતિમાં સહભાગી બને એવું આહવાન કરવામાં આવ્યું હતું. સરીગામને વિકાસની ગતિ આપનાર લોકોના સુખ દુઃખમાં અને દરેક સામાજિક કાર્યમાં ખડે પગે ઉભા રહેતા એવા સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશ રાય અને ઉમેદવારે ઉપસ્થિત તમામ ગ્રામજનોને ચૂંટણી ચિહ્ન કાચના ગ્લાસ પર મત આપી અપાવી ભવ્ય વિજય બનાવવા અપીલ કરી હતી. જાહેર સભામાં કાર્યકર્તાઓ, ગામના વડીલો તથા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ વખતની તાલુકા પંચાયતની જે બેઠક સરીગામમાં રહી છે ત્યાં સૌથી વધુ પ્રભુત્વ રાકેશ રાયનું રહ્યું છે. સૌથી વધુ સરીગામના મતદારો અગ્રણી રાકેશ રાયને જ માનવાવાળા રહ્યા છે. ત્યારે હાલની બેઠક પર અપક્ષ અને ભાજપના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે અને સરીગામના સ્થાનિક લોકોનું અનુમાન રહ્યું છે કે સરીગામના વિકાસમાં સૌથી વધારે સાથ પૂરનાર, જમીની સ્તર પર હંમેશા કામ કરનાર રાકેશ રાય જ રહ્યો છે. રાકેશ રાયના સમર્થકો સરીગામ વિકાસ મંચના ઉમેદવારને જ જંગી મત આપી વિજય બનાવવાનો સંકલ્પ લીધો હોય એવું વાતાવરણ હાલે સરસાઈ રહ્યું છે.
સરીગામ રમજાનનગર ખાતે સરીગામ વિકાસ મંચ પ્રેરિત અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર શ્રી અરવિંદભાઈ બોબાના સમર્થનમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેટલાય લોકો, આપ જોઈ શકો છો, આખો મંડપ ભરાયેલો હતો, ચારો તરફ લોકો હતા. બધા લોકો અહીંયા આવીને મિટિંગમાં હાજર રહીને પોતાનું સમર્થન, પોતાના આશીર્વાદ અને પોતાનો પ્રેમ સરીગામ વિકાસ મંચના ઉમેદવાર, અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાને આપ્યો છે. અરવિંદભાઈ બોબાનું નિશાન ગ્લાસનું છે. આ વખતે રેકોર્ડ બ્રેક માર્જિનથી અરવિંદભાઈ બોબા ચૂંટણીમાં જીતવાના છે અને સરીગામના જનતાનો આશીર્વાદ અને વિશ્વાસ બંને સરીગામ વિકાસ મંચ સાથે છે અને અરવિંદભાઈ બોબા ભવ્ય મતોથી આ ચૂંટણીમાં જીતશે. સરીગામની જનતા ખૂબ જ સમજદાર છે, બુદ્ધિમાન છે, ખૂબ જ પ્રેમ કરવાવાળી, પ્રેમાળ, પ્રેમ, દયા અને કરુણાની છબી ધરાવતા અમારા સરીગામના સન્માનીય ગ્રામજનો છે. સરીગામના ગ્રામજનોએ હંમેશા પોતાના આશીર્વાદ, પોતાનું સમર્થન અને અપાર સ્નેહ હંમેશા મારા પર અને સરીગામ વિકાસ મંચ પર રાખ્યા છે. આ વખતે અમે અપક્ષ ઉમેદવારી કરી છે ત્યારે ફરીવાર આ વખતે એમના આશીર્વાદ અને સમર્થન અમને મળશે. સરીગામમાં ખૂબ વિકાસના કાર્યો થયા છે. સહદેવભાઈ જેવા યશસ્વી સરપંચ.
તો